વોર્ડ નંબર દસ, કતોપોર દરવાજા, કીડાગણ બાગ, સ્ટેટ બેંક શાખા કતોપોર, જેની અવરજવર એટલે કે સ્ટેટ બેંકમાં જવાના રસ્તે કોઈક અજાણ્યો વ્યક્તિ મરેલો જાનવર એટલે કે બકરી ફેંકીને ગયો છે. તે અસંખ્ય ઈયળો પડી ગયેલી છે અને આ કચરાના ઢગલાઓ જુઓ, કારણ કે પબ્લિકનો પણ એમાં વાંક નથી, કારણ કે ડમ્પિંગ સાઇટ જ બંધ છે અને પેટી ઉચકાઈ ગઈ છે, એટલે આ લોકો ક્યાં કચરો નાખશે રહેવાસીઓ અહીંના, તે એક ગંભીર સમસ્યા છે. અને ગમે ત્યાં રહેવાસીઓ કચરો ઠાલવી રહ્યા છે, નાખી રહ્યા છે. અને અહીંયા હું ઊભો છું, કેવી રીતના ઊભો છું, મને મારી સાસમાં તકલીફ પડી રહી છે. કેમ તકલીફ પડી રહી છે કે એટલી દુર્ગંધ આવે છે, આ બકરી મરેલી ગઈ છે એના લીધે એકદમ દુર્ગંધ આવી રહેલી છે. હવે ઈયળો પણ પડી ગઈ અને એક ભયંકર રોગચાળાનો એક એ આવી ગયો છે કે ગમે ત્યારે પણ રોગચાળા વિસ્તારની અંદર, કોટ વિસ્તાર, વોરવાડની અંદર ફાટી નીકળે તો કોઈ શક નથી. એટલે પ્રશાસન તો આ બાજુ કંઈ જાણતી નથી કે શું કરવું. એ પ્રયત્નો તો કરે છે, અમે મીડિયા દ્વારા જોઈએ છે, પણ કાયમી ડમ્પિંગ સાઇટનો જો નિકાલ નહીં આવે ત્યાં સુધી આ રહીશો આવી રીતના ગંદકીની અંદર રહેશે, એ ખૂબ જ તકલીફની વાત છે. અને આપ જુઓ તમે ઈયળો, મારાથી સાંસ પણ અને બોલાતો પણ નથી. ખૂબ જ ગંભીર બાબત છે આ અને ગંભીર બેદરકારી છે.